જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. સૂચકાંકની ગણતરી માટેના વિશિષ્ટ સૂત્રો હવે આપણે જોવાના છે. આગળના લેક્ચરની અંદર આપણે અચલ આધારની રીતમાંથી પરંપરિત આધારની રીતમાં સૂચકાંકને કેવી રીતે ફેરવી શકાય તે જોયું છે. હવેના સેશનમાં સૌથી પહેલા આપણે જોવાના છીએ ભારિત સરેરાશની રીત, જેની અંદર આપણને સામાન્ય સૂચકાંકનું સૂત્ર મળે છે, જેમાં આપણે કહીશું સિગ્મા IW ભાગ્યા સિગ્મા W, જ્યાં W જે છે એ ભાર દર્શાવે છે, બરાબર, અને I જે છે એ ટકાવાર ભાવ સાપેક્ષ દર્શાવે છે, અને જેને જ આપણે સૂચકાંક પણ કહીએ છીએ, જે તે સમૂહ અથવા વસ્તુઓના સંદર્ભમાં જો રકમમાં આપેલો હોય તો. તો મિત્રો, હવે આપણે જોવા જઈ રહ્યા છીએ 1.3 નો બીજો દાખલો, જેમાં આપણે આ રીતનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, હવે જોઈ લઈએ આપણો દાખલો 1.3 નો બીજો. બે જ વસ્તુ આપણે શોધવાની છે. આમ તો તમને ભાર અહીંયા આપી જ દીધેલો છે. સંકેત પ્રમાણે મિત્રો આપણે ભારને કહીએ છીએ W. હવે અહીંયા ટકાવારી ભાવ સાપેક્ષ આપણે શોધવું પડશે. એના માટે 2014નો વર્ષના ભાવને આપણે P0 કહીએ છીએ, 2015ના ભાવને આપણે P1 કહીએ છીએ. પ્રશ્ન મિત્રો પેજ નંબર 29 ઉપર તમને આપેલું જ છે, બરાબર? અને એમાં પ્રશ્નમાં ચોખ્ખું જ કીધું છે કે વર્ષ 2004ના આધાર વર્ષે 2015નો સૂચકાંક ગણો અને તેનું અર્થઘટન કરો. જે આધાર વર્ષનો ભાવ હોય એને આપણે P0 કહીએ છીએ અને જે આપણું વર્તમાન અથવા ચાલુ વર્ષ હોય એને P1 કહીએ છીએ. હવે ટકાવારી ભાવ સાપેક્ષ અથવા ટકાવાર ભાવ સાપેક્ષ, તો એને જ આપણે હમણાં જ કહ્યું એ પ્રમાણે એને આઈ કહીએ છીએ. જે બીજું કંઈ નહીં, આપણે આગળ જે સૂચકાંક શોધેલો છે અગાઉના સેશનમાં એનો જ ઉપયોગ કરવાનો છે. સામાન્ય સૂત્ર આપણું થશે અને ત્યાર પછી છેલ્લે આપણે આઈ અને ડબલ્યુ નો ગુણાકાર કરીશું. એટલે કે સૂત્ર આપણે હમણાં જ સમજાવ્યું એ પ્રમાણે સામાન્ય સૂચકાંક જ્યારે ભાર આપેલો હોય તો ભારિત સરેરાશની રીત મુજબ સિગ્મા IW ભાગ્યા સિગ્મા W થશે. એટલે સૌથી પહેલું જે કામ છે મિત્રો, એમાં આપણે W એટલે કે ભાર જે છે એનું ટોટલ કરવું પડશે. મિત્રો, અહીંયા આપણે કુલ કેટલો ભાર છે એ જોવું પડશે. સિગ્મા W સામાન્ય રીતે સરવાળો કરીને ચેક કરી લેશો, મેં કરેલો જ છે સરવાળો, આ થશે એક્ઝેક્ટલી 100, બરાબર. ત્યાર પછી P1 P0 ના સરવાળાની જરૂર નથી, I ના સરવાળાની જરૂર નથી. આપણે છેલ્લે જોઈશે સિગ્મા IW. એના માટે I શોધી લઈએ પહેલા. I એટલે કે ચાલુ વર્ષ અથવા વર્તમાન વર્ષનો ભાવ ભાગ્યા આધાર વર્ષનો ભાવ, એટલે કે જે તે વર્ષના સંદર્ભમાં જ આપણે એની કિંમતો લઈએ છીએ. એટલે કે 24 ભાગ્યા 30 ગુણ્યા 100 એટલે કે 80 થશે એક્ઝેક્ટ. બધી ગણતરી આ રીતે નહીં બતાવો તો પણ ચાલશે, પણ આપણે અત્યારે કરી રહ્યા છીએ એટલે બતાવી પણ રહ્યા છીએ, કોઈ ટેન્શન નથી. 24 ભાગ્યા 20 ગુણ્યા 100 એટલે કે 120, બરાબર. 70 ભાગ્યા 50 ગુણ્યા 20 એટલે કે 140, બરાબર. એક બે ગણતરી બતાવી દેવાની એક્ઝામમાં પણ, એટલે તમારે કોઈ કષ્ટ પેપર ચેક કરવા વાળા ન રહે. 125, 48 ભાગ્યા 40 એટલે એ પણ થશે 120 અને છેલ્લે 24 ભાગ્યા 16 ગુણ્યા 100 એટલે કે 150. મિત્રો, આ આપણા આઈની કિંમતો થઈ ગઈ છે. હવે આઈ અને ડબલ્યુ નો ગુણાકાર કરવાનો છે. I W, I R અને ડબલ્યુ પણ અહીંયા છે, એટલે સિમ્પલ કેલ્ક્યુલેટરથી ગણતરી કરીને ચેક કરી લેવાનું ખાસ, આમાં ગડબડ જરાય ના થાય. 120 ગુણ્યા 15 ફાવતું હોય તો પણ ખાસ શૂન્યમાં ભૂલ થતી હોય છે જલ્દી જલ્દીમાં. 22 ગુણ્યા 140 એટલે કે 3080. ત્યાર પછી 125 ગુણ્યા 16 એટલે કે 2000, 120 ગુણ્યા 12 એટલે કે 1440. છેલ્લું કોષ્ટકની અંદરની કિંમત ગુણાકાર કરી લઈએ 2700. સરવાળો કરી લઈએ બધાનો. આપણે સિગ્મા એટલે કે ટોટલ જોઈએ છે, તો એનું ટોટલ આપણને મળે છે 12,380. હવે સિગ્મા ડબલ્યુ આપણી પાસે 100 છે મિત્રો, તો આમાં તો કેલ્ક્યુલેટર વાપરવાની પણ આવશ્યકતા નથી. 12,380 ભાગ્યા 100 એટલે કે 123.80. હવે પ્રશ્નની અંદર આપણને પૂછવામાં આવ્યું હતું કે આધાર વર્ષના સંદર્ભમાં સૂચકાંક ગણો અને તેનું અર્થઘટન કરો. અર્થઘટનમાં મિત્રો આપણે આગળ જ વાત કરી છે કે સૂચકાંકનું મૂલ્ય જો 100 થી ઉપર હોય, જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીં વર્ષ 2015નો સામાન્ય સૂચકાંક 123.80 છે. એક્ઝામમાં મિત્રો આ રીતે લખીશું. માટે 123.80 એટલે આપણે કહીએ છીએ 23.80%, એટલે કે કઈ રીતના, તો 123.80 માઇનસ 100 પ્રમાણે ગણીએ છીએ, નો ભાવ વધારો જોવા મળે છે. એટલે આ રીતે આપણે એનું અર્થઘટન કરી શકીએ છીએ મિત્રો. પહેલી સુંદર મજાની રીત છે ભારિત સરેરાશની. ભાર એટલે કે ડબલ્યુ આપેલું હોય ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે સેક્શન ડી ની અંદર દાખલો ક્યારેક પૂછાઈ જાય છે આનો, તો ખાસ ધ્યાન રાખીશું. હવે આપણે જે રીતો જોવાના છે મિત્રો, એમાં ભારિત સરેરાશની રીતના જ ઉપયોગથી એ જ સૂત્રનો આધાર તરીકે ઉપયોગ કરી, આઈ એટલે કે આપણને ખબર છે P1 upon P0 ભાવ સાપેક્ષ, એનો જ ઉપયોગ કરી અને લાસ્પેયર, પાશે અને ફિશરના સૂત્રો છે એના સંદર્ભમાં દાખલા હવે આપણે જોવાના છીએ.
તો મિત્રો, ભારિત સરેરાશના સૂત્ર પછી હવે અગત્યના ત્રણ સૂત્રો છે, જેમાંથી સેક્શન એફમાં વધુ પડતા દાખલા પૂછાયેલા છે. મિત્રો, 5 માર્ક્સના રોકડા દાખલા તરફ તમે જઈ શકો છો. આ રીતથી સામાન્ય રીતે આ ત્રણેયનો ભેગો દાખલો પૂછાતો હોય છે. ભારિત સરેરાશની રીતમાં જે ભાવ સાપેક્ષ P1 upon P0 જે છે આપણી પાસે, એની સાથે જો P0 Q0 ભાર લગાડવામાં આવે તો આપણને લાસ્પેયરનું સૂત્ર મળે છે. અને લાસ્પેયરના સૂત્રમાં sigma P1 Q0 upon sigma P0 Q0. મિત્રો, યાદ આપણે આ રીતે રાખવાનું છે કે લાસ્પેયર જે છે એમાં Q0 Q0 આવશે, ઉપર નીચે P1 P0 તો યાદ રહેશે જ ઇઝીલી, બાકી બીજી કોઈ અલગ આંકડાઓની રમતમાં રહેવાની જરૂર નથી. સિગ્મા બધામાં P1 P0 તો આવવાનો જ છે. લાસ્પેયરમાં આપણે અહીંયા મુદ્દો પણ નોટ કરીએ જ છીએ કે આધાર વર્ષના જથ્થાને વધુ મહત્વ આપવામાં આવે છે. જ્યારે પાશેનું સૂત્ર મેળવવું હોય તો ભાર જે છે P0 Q1 ગુણવામાં આવે છે ભારિત સરેરાશની રીતમાં, અને આપણને આ સૂત્ર મળે છે. અને આની અંદર ચાલુ વર્ષના જથ્થાને વધુ મહત્વ આપવામાં આવે છે. ઓબ્જેક્ટિવમાં પણ પ્રશ્ન પૂછાય છે મિત્રો, ધ્યાન રાખજો, એમસીક્યુ સેક્શન એમાં અથવા સેક્શન બીમાં પણ, કે લાસ્પેયરનું સૂત્ર મેળવવા માટે કયો ભાર લેવામાં આવે છે, તો આપણે એમાં કહી શકીશું P0 Q0 ભાર વડે ગુણવામાં આવે છે, જ્યારે પાશેના સૂત્રની અંદર P0 Q1 વડે ગુણવામાં આવે છે. ત્યાર પછી શ્રેષ્ઠ સૂત્ર મિત્રો જે ગણવામાં આવે છે તે છે ફિશરનું સૂત્ર. કારણ ફિશરનું સૂચકાંક છે એની અંદર એમણે જે બંને આપણા લાસ્પેયર અને પાશેના સૂચકાંકો છે એનો ગુણોત્તર મધ્યક લીધો છે, અને સરેરાશ માટે ગુણોત્તર મધ્યક એ શ્રેષ્ઠ સરેરાશ ગણવામાં આવે છે. તેથી ફિશરના સૂચકાંકને શ્રેષ્ઠ સરેરાશ તરીકે આપણે ગણીએ છીએ. અને આ પ્રશ્ન જે છે એ પરીક્ષામાં 2024ના પેપરમાં પૂછાઈ પણ ગયો છે કે શા માટે ફિશરના સૂચકાંકને આદર્શ સૂચકાંક કહે છે. પેજ નંબર 21 ઉપર ચોપડીની અંદર તમે ચાર મુદ્દાઓ જોઈ શકશો. ધ્યાન કોમર્સના વિદ્યાર્થીઓને આપણે મટીરિયલ આપીએ છીએ, એની અંદર પણ એ મુદ્દો જોવા મળશે અને હું ક્લાસમાં તો એ સમજાવું જ છું, બરાબર? તો ચાર મુદ્દાઓ ખાસ ધ્યાન રાખવાના છે એની અંદર, બરાબર? આની અંદર લાસ્પેયરમાં એમણે જે એમનો પક્ષ હતો એ વધુ મહત્વ આપતો હતો આધાર વર્ષના જથ્થાને, એટલે કે Q0 ને, આની અંદર Q1 ને. જ્યારે ફિશરે બંને જે મુદ્દાઓ હતા કોઈ એક જ સંદર્ભમાં, એની જગ્યાએ એમણે બંનેનો ઉપયોગ કર્યો છે, એટલે આને શ્રેષ્ઠ સરેરાશ કહીએ છીએ. એ સિવાય ફિશરનું સૂચકાંકનું સૂત્ર જે છે એ પદ વિપર્યાસ અને સમય વિપર્યાસ, જે કસોટી અત્યારે આપણા સિલેબસમાં નથી પણ ભવિષ્યમાં તમે ભણશો આગળ ત્યારે તમને આવશે પણ ખરા કોર્સમાં. તો પદ વિપર્યાસ, સમય વિપર્યાસ કસોટીનું પાલન કરે છે. અને જે અહીંયા પક્ષપાત હતા, બરાબર, કે લાસ્પેયર જે છે એ આધાર વર્ષના જથ્થાને ઉપયોગ કરે છે, પાશે જે છે ચાલુ વર્ષના, એ પક્ષપાત પણ દૂર થાય છે, એટલે પણ આપણે આને શ્રેષ્ઠ સરેરાશ કહીએ છીએ. તો મિત્રો, આ ચાર મુદ્દાઓના લીધે ફિશરનું સૂત્ર શ્રેષ્ઠ છે. હવે અહીંયા આઈએલ અને આઈપી એટલે કે લાસ્પેયર પાસેના સૂત્ર તમે મૂકો અહીંયા વર્ગમૂળની અંદર મિત્રો, તો આ 100 અને આ 100 બંને અહીંયા ગુણાકારમાં 100 આવશે. વર્ગમૂળની બહાર 100 નો વર્ગ નીકળે એટલે 100 થશે. એટલે ખાસ આ બીજા સૂત્રમાં ક્યાંક જરૂર પડે તો વર્ગમૂળની બહાર 100 છે એ ખાસ ધ્યાન રાખજો, બરાબર? તો આ ત્રણ સૂત્રના સંદર્ભમાં એક દાખલો હવે આપણે જોઈ લઈએ. તો મિત્રો, સ્વાધ્યાય 1નો વિભાગ F નો ચોથા નંબરનો દાખલો, જે હિસ્ટ્રીમાં સૌથી વધુ વાર પૂછાયો છે. માર્ચ 19, 20, 21, 22, 23 સળંગ આપણને 5 વર્ષ સુધી આ દાખલો પરીક્ષામાં જોવા મળ્યો હતો. માર્ચની ખાલી માર્ચ 2024માં આ દાખલો નથી પૂછાયો. તો એવા એક બેઝિક સિમ્પલ દાખલો છે, એને આપણે જોઈ લઈએ. સૌથી પહેલું કામ તો મિત્રો, જથ્થામાં આપણે આધાર વર્ષ જે છે 2014 કીધેલું છે, એટલે જથ્થામાં એને આપણે ક્વોન્ટિટી એટલે કે Q0 કહીશું, ચાલુ વર્ષને Q1 કહીશું, આધાર વર્ષના ભાવને P0 અને P1. માત્ર જે છે એ સૂત્રના સંદર્ભમાં તમારે ગુણાકાર કરવાનો છે અને સરવાળો કરવાનો, એટલે આરામથી પૂરેપૂરા 5 માર્ક મળી જાય. આપણે આ જ ક્રમમાં લઈશું. પહેલા P1 Q0, પછી નીચે છેદ છે એટલે એક સૂત્રનું આખું કામ પૂરું થઈ જાય, પછી આવશે P1 Q1 અને ત્યાર પછી છેલ્લે આવશે P0 Q1. એટલે ચાર ગણતરી કરવાની છે મિત્રો. આપણે માત્ર થોડું કેલ્ક્યુલેટર વાપરવાનું, બાકી ઇઝીલી આમાં પૂરેપૂરા માર્ક બધા જ વિદ્યાર્થીઓને મળે જ છે. ચેપ્ટર એકદમ ઇઝી છે. ખાસ ખાનું ધ્યાન રાખવાનું, P1 અને Q0, એટલે પહેલા પહેલા અને ચોથા ખાનાનો ગુણાકાર કરીશું. 25 ગુણ્યા 45, 15 તરી 45, 36 ગુણ્યા 10. જે ગણતરી સીધી થઈ શકે એવી હોય તો તમે એમને એમ પણ કરી શકશો. 25 અઠ્ઠા આમ તો 200 થાય, તો પણ આપણે ચેક કરી લઈએ. યસ, 200. ત્યાર પછી 65 ગુણ્યા 30 એટલે કે 1950. જે કામ કરો મિત્રો, એકવાર ટેલી ખાસ કરી લેવાનો એનો ગુણાકાર, પછી એનો સરવાળો તરત કરીને એનું કામ એ વખતે જ પતાવી દેવાનું, કાં તો પછી પહેલા બધા ગુણાકાર કરો, છેલ્લે ટોટલ કરો, એ રીતે પણ તમે આરામથી કરી શકો છો કામ. એટલે કે સિગ્મા P1 Q0, આવું જગ્યા ના હોય તો નહીં લખો તો ચાલશે, ખાલી ટોટલ છે એના ઉપર બોક્સ બનાવી દેજો. 4085 આપણો અંશ આવી ચૂક્યો છે, બરાબર. હવે છેદ માટેની ગણતરી P0 અને Q0, ધ્યાન રાખજો, 2014ના ભાવ અને એના જથ્થાનો ગુણાકાર કરવાનો છે, એટલે કે 25 ગુણ્યા 42, 1050. સિમ્પલ ગણતરી કરવાની છે કેલ્ક્યુલેટરથી. 28 ગુણ્યા 15 એટલે કે 420, ત્યાર પછી 30 ગુણ્યા 10 એટલે 300 થશે અને 20 ગુણ્યા 8 એટલે 160. ખાનું બદલાઈ ના જાય એનું ધ્યાન રાખજો. 6 તરી 18 એટલે કે 1800 થશે. ટોટલ કરી દઈએ ફટાફટ, એકદમ સિમ્પલ, 5 જ મિનિટમાં પતી જાય એવો દાખલો હોય છે પરીક્ષામાં, પણ સાવધાની ખાલી ટોટલ કરવામાં રાખવાની છે આપણે. એટલે સિગ્મા P0 Q0 મિત્રો આપણને મળી ગયો છે, જે છે 3730. જેવું જ આપણને આ ટોટલ મળી જાય એટલે આપણો સૂચકાંક જે છે પહેલો, એટલે કે લાસ્પેયરનો સૂચકાંક આપણને મળી જશે. 4085 અપોન 3730 ગુણ્યા 100 કરીશું એટલે કે 109.517 છે, એટલે આપણે એને આશરે આશરે કન્વર્ટ કરીએ એટલે 52 લખીશું મિત્રો. તો પહેલાનું કામ આપણે પૂર્ણ કરી દીધું. હવે બીજામાં ખાસ ધ્યાન રાખવાનું, P1 Q1 ખાનું ભૂલથી ખોટું ગુણાય તો જ પ્રોબ્લેમ થાય. એકદમ બેઝિક દાખલો છે. 1440 P1 અને Q1.
600, 720, 25 ગુણ્યા 15. કેલ્ક્યુલેટરની જરૂર લાગે તો મિત્રો ખાસ કેલ્ક્યુલેટ કરી લેજો. અને છેલ્લું જે છે એ 65 ગુણ્યા 36, એટલે કે થશે 2340. ટોટલ કરી લઈએ બધાનું, એકદમ સિમ્પલ રીત છે મિત્રો. તો ટોટલ આપણને મળશે 5475. સેક્શન એફમાં મિત્રો સૌથી સહેલી રીત થઈ જાય જો તમે સૂચકાંક પ્રોપર કરો તો 5475. હવે છેલ્લું ખાનું P0 અને Q1 પડોશી જ છે બંને, એટલે આમાં તો કષ્ટ થશે જ નહીં. 1344, ત્યાર પછી 560, 600, 300 અને 36 ગુણ્યા 60, એટલે કે 2160. સરવાળો કરી દઈએ એટલે આપણું આ જે છે ગણતરીનું મુખ્ય કામ પૂરું થઈ જાય. પછી તો આપણે માત્ર વર્ગમૂળ જ કાઢવાનું છે બે જવાબોનું, એટલે કે આ આપણને મળશે 4964. તો સિગ્મા P0 Q1 પણ આપણને મળી ગયો છે 4964. તો 4964 મૂકી દઈએ એટલે આપણા પાસેનો સૂચકાંક જે છે એ પણ આપણને મળી જશે 5475 અપોન 4964 ગુણ્યા 100 કરીએ એટલે કે 110.2941 છે, એટલે 110.29 આપણે લઈ શકીએ. હવે બંને મિત્રો સૂચકાંક આવી ગયા છે, લાસ્પેયર અને પાશે, એટલે હવે આપણે આ ડાયરેક્ટ સૂત્ર જ વાપરવાના છીએ. જો સીધું તમે ફિશરનું પૂછ્યું હોય તો ડાયરેક્ટ બીજું સૂત્ર તમે વાપરી શકો, અથવા એમાં પણ આ જ રીતે બે સૂચકાંકની ગણતરી કરીને પણ કરવું હોય તો કરી શકાય. ઓપ્શન બંને જ ખુલ્લા રહે છે આપણી સમક્ષ, એટલે આ બંનેનો ગુણાકાર લઈ લઈએ. ગુણાકાર આવે છે એ સીધું જ એનું તમે વર્ગમૂળ કાઢી દેશો તો પણ ચાલશે, એટલે કે 109.9043 છે, એટલે કે 109.90. તો મિત્રો આ જે છે આપણો ફિશરનો સૂચકાંક થઈ ગયો. સિમ્પલ માત્ર કેલ્ક્યુલેટરની ગણતરી છે. સૂત્ર યાદ રાખવા માટે મેં આગળ ટેકનિક કહી જ છે. P1 P0 બધામાં આવશે. P1 P0 લાસ્પેયરમાં આધાર વર્ષનો જથ્થો એટલે કે Q0 ઉપર નીચે Q0, અને પાશેમાં ચાલુ વર્ષનો જથ્થો ઉપર નીચે Q1 Q1. આટલું યાદ રાખો તો આરામથી ઇઝીલી સૂત્ર યાદ રહી શકે તેવા છે. મિત્રો આ સાથે તમે ઘરે પણ કરી શકો. 1.3નો ત્રીજો દાખલો છે, એક બે ઉદાહરણો પણ છે, ખાસ પ્રેક્ટિસ કરજો, એકદમ ઇઝી રીત છે. નેક્સ્ટ સેશનમાં આપણે હજુ આ રીતના બહુ જ અગત્યના દાખલાઓ પણ જોવાના છીએ. તો આજના સેશનમાં મિત્રો આટલે સુધી રાખવાના છીએ. જય માતાજી, thank you.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.